લીલામયી આદ્યાશક્તિ સ્વયં સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય કરી રહી છે. એનું જ નામ કાલી. કાલી જ બ્રહ્મ, બ્રહ્મ જ કાલી, બંને એક જ વસ્તુ. એ જ્યારે નિષ્ક્રિય છે, જ્યારે સૃષ્ટિ, સ્થિતિ કે પ્રલય એમાંનું કોઈ પણ કામ એ કરતી નથી એમ જ્યારે વિચાર કરું ત્યારે તેને બ્રહ્મ કહું. જ્યારે તે આ બધા કાર્યો કરે છે એવો વિચાર કરું ત્યારે તેને જ હું કાલી કહું, શક્તિ કહું. એ જ વ્યક્તિ, નામરૂપનો જ ભેદ. જેમ કે જળ, વોટર, પાણી. એક તળાવને ત્રણ ચાર ઘાટ બાંધેલા છે. એક ઘાટેથી હિન્દુઓ પાણી પીએ છે, તેઓ કહે છે જળ. બીજે એક ઘાટે મુસલમાનો પાણી પીએ છે, તેઓ કહે છે પાણી. તો ત્રીજે ઘાટે અંગ્રેજો પાણી પીએ છે, તેઓ કહે છે વોટર. પણ એ ત્રણેય એક જ વસ્તુ, માત્ર નામ જુદા. તે પ્રમાણે પરમાત્માને કોઈ અલ્લાહ કહે છે, કોઈ ગોડ કહે છે, કોઈ બ્રહ્મ કહે છે, તો કોઈ કાલી કહે છે, તો કોઈ વળી કહે છે રામ, હરિ, જીસસ, દુર્ગા વગેરે. સૃષ્ટિની ઉત્પત્તિ કર્યા પછી આદ્યાશક્તિ સૃષ્ટિની અંદર જ રહે. જગત ઉત્પન્ન કરે તેમજ તેની અંદર રહે. વેદમાં ઊર્ણનાભી એટલે કરોળિયાની વાત છે. જેમ કરોળિયો પોતાની અંદરથી જ જાળ બહાર કાઢે અને તે પોતે તે જાળની અંદર રહે, તે જ પ્રમાણે ઈશ્વર જગતનો આધાર અને આધેય બંને છે. વળી જુઓ, બંધન અને મુક્તિ એ બંને માના હાથમાં છે. તેની માયાથી સંસારી જીવ કામિની કાંચનમાં બંધાય, તેમ વળી તેની કૃપા થાય એટલે જીવ મુક્ત થાય. એક બ્રાહ્મ ભક્ત પૂછે છે, મહારાજ, મા જો ધારે તો સૌને મુક્તિ આપી શકે, તો પછી શા માટે અમને સંસારમાં બદ્ધ કરી રાખ્યા છે? શ્રી રામકૃષ્ણ બોલ્યા, માની ઈચ્છા, માની એવી ઈચ્છા કે આ બધું લઈને રમત કરવી. એન ઘેન ડાહીનો ઘોડો કે સંતા કુકડીની રમતમાં ડોશીને જો પહેલેથી જ બધા અડકી જાય તો ડોશીને ન ગમે. રમત ચાલે તો ડોશીને મજા આવે, જરા રંગ જામે. બ્રાહ્મ ભક્ત બોલ્યા, મહારાજ, બધાનો ત્યાગ કર્યા વિના શું ઈશ્વર પ્રાપ્તિ ન થઈ શકે? શ્રી રામકૃષ્ણ હસીને બોલ્યા, ના ભાઈ ના, તમારે બધાનો ત્યાગ કરવો શા માટે? તમે રસમાં ડૂબેલા, દહીંમાં અને દૂધમાં બેઉમાં છો એ મજાનું છે. સૌનું હાસ્ય. ખરું કહું છું કે તમે લોકો સંસાર વ્યવહાર ચલાવો છો તેમાં કશો દોષ નથી, પણ મન ઈશ્વરમાં રાખવું જોઈએ, તે વિના ન ચાલે. એક હાથે સંસારમાં કામકાજ કરો અને બીજા હાથે ઈશ્વરને પકડી રાખો. કામકાજ પૂરા થાય એટલે બેઉ હાથે ઈશ્વરને પકડો.